વૃશ્ચિક રાશિ બે હજાર પચીસના અંતિમ ત્રણ મહિના, મોટો બદલાવ, મોટો અંજામ. નમસ્કાર. વર્ષ બે હજાર પચીસની કઠિન પરીક્ષા હવે પૂરી થઈ અને હવે સમય છે પરિણામનો. ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર, આ અંતિમ ત્રણ મહિના એવા છે જ્યાં આપણે મોટા અંજામ સાથે જોડાવા જઈ રહ્યા છીએ. જો તમે અત્યાર સુધી ધીરજ રાખી છે અને તમારા ઈશ્વર પર વિશ્વાસ જાળવી રાખ્યો છે, તો માની લો કે તે વિશ્વાસનું ફળ જ તમને આ મોટા પરિણામ તરફ દોરી જશે. મોમ દીન નદી દીન હિત તુમ સમાન રઘુવીર, અસ વિચાર રઘુવંશ મણિ, હરહુ વિષમ ભવ પીર. દેવગુરુ બૃહસ્પતિ, ગુરુ અને દંડનાયક શનિદેવના સંયુક્ત ગોચરનો આ એવો સમય છે જ્યારે મોટા અંજામ મળવાનો સમય પાકી ગયો હોય છે. પ્રમાણ ચાર ઓક્ટોબરથી પરિવર્તનનો પ્રારંભ. પરિવર્તનનો પ્રારંભ તો ચાર ઓક્ટોબરે જ થઈ ચૂક્યો છે. શનિદેવ વક્રી અવસ્થામાં જ દેવગુરુ બૃહસ્પતિના નક્ષત્ર પૂર્વા ભાદ્રપદમાં પ્રવેશ કરી ચૂક્યા છે, જે વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી રહેશે. આનો અર્થ છે કે તમારા ભાગ્ય, ગુરુ અને કર્મ શનિનો સૌથી વધુ સપોર્ટ તમને મળવાનો છે. આ સંયોગથી તમારા જીવનના કેટલાક ખાસ ઘરો પ્રભાવિત હશે, જેમાં ધનનું ઘર, શનિની રાશિઓ, દસમું અને અગિયારમું ઘર અને પાંચમું ઘર મુખ્ય છે. પરિણામ હવે શું થવાનું છે? એક. આર્થિક સ્થિતિ, બચત અને પરિવાર. શનિદેવના પ્રભાવથી તમારી આર્થિક સ્થિતિ માટે એક મજબૂત વ્યવસ્થા બની રહી છે. જો ધન સંચય, બચત ન થઈ રહી હોય તો આ સમય ધન બચાવવા માટે ઉત્તમ છે. કુટુંબનું ઘર પ્રભાવી હોવાથી પારિવારિક જવાબદારીઓનું નિર્વહન થશે અને પારિવારિક કાર્યો સફળ થવાની સંભાવના ખૂબ જ પ્રબળ છે. બે. પરાક્રમ, IT, online ક્ષેત્ર અને મહેનતનું ફળ. ત્રીજા ઘરની જાગૃતિને કારણે જો જીવનમાં પડકારોનો સામનો કરવો પડ્યો હોય તો હવે તેમાંથી બહાર નીકળવાનો માર્ગ મળશે. ગુરુના સાથથી તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. જો તમે IT, software કે ઓનલાઇન સંબંધિત કાર્યોમાં હોવ તો આ કાર્યો સફળ થવાના યોગ બની રહ્યા છે. ત્રણ. પ્રોપર્ટી અને ઘર સંસાર. ચોથા ભાવના સ્વામી શનિદેવ વક્રી થઈને આ ઘરનો પ્રભાવ આપી રહ્યા છે. આનો અર્થ છે કે પ્રોપર્ટી કે જમીન, જાયદાદ સંબંધિત કોઈપણ અધૂરું કામ જે લાંબા સમયથી અટક્યું છે તેને આ સમયગાળો આગામી ચાર મહિના વીસ જાન્યુઆરી સુધી પૂરો કરવાની મોટી તક આપશે. ચાર. નિર્ણય શક્તિ અને જ્ઞાનની પ્રાપ્તિ. પાંચમું ઘર પ્રભાવી હોવાથી તમે અગાઉ જે નિર્ણયો લીધા છે તેના પર મહોર લાગશે અને તે કામોમાં પ્રગતિ થશે. વિદ્યાર્થીઓ માટે શિક્ષણમાં અને અન્ય માટે પોતાના ક્ષેત્રનું ઊંડું જ્ઞાન પ્રાપ્ત થશે. આનાથી તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે.
મહત્વપૂર્ણ ગોચર અને પરિવર્તનો. અઢાર ઓક્ટોબર, આ તારીખે દેવગુરુ બૃહસ્પતિ અષ્ટમ ભાવમાંથી ભાગ્યભાવ નવમુમાં પ્રવેશ કરશે. આ ભાગ્યોદયનો સર્વશ્રેષ્ઠ સમય છે, જ્યાં તમારી મહેનતને ઈશ્વરનો સાથ મળશે. અઢાર ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બર સુધી ગુરુની નવમ દ્રષ્ટિ શનિદેવ પર પડશે, જે કર્મ અને ભાગ્યના અદ્ભુત સંયોગથી મોટા પરિણામ આપશે. અઠ્ઠાવીસ નવેમ્બર, શનિદેવ વક્રીમાંથી માર્ગી થશે. આનાથી તમે જે કાર્યો શરૂ કર્યા છે તેમાં હવે ઝડપ આવશે અને પાછળ જોયા વિના તમે તમારા માર્ગ પર આગળ વધશો. પાંચ ડિસેમ્બર, ગુરુ વક્રી થઈને ફરીથી અષ્ટમ ભાવમાં પ્રવેશ કરશે મે બે હજાર છવ્વીસ સુધી. આ કોઈ અવરોધ નહીં, પણ મોટા પરિવર્તનનો સંકેત છે. જૂની સમસ્યાઓમાંથી મુક્તિ મળીને જીવન પરિવર્તનના ક્ષેત્રમાં આગળ વધશે અને બારમા ઘર પર ગુરુની દૃષ્ટિથી વિદેશ, ઇમ્પોર્ટ એક્સપોર્ટ જેવા કાર્યો પણ બનશે. અંજામ, નિષ્કર્ષ. આગામી ત્રણ મહિના અને વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીનો સમય તમારા જીવનમાં એક બહેતર અંજામ લાવવા માટે તૈયાર છે. આ સમય મોટા પરિવર્તન, અટકેલા કાર્યોની પૂર્ણાહુતિ, આર્થિક મજબૂતી અને ભાગ્યના સાથનો છે. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ ધર્મલોકને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.